તો hi guys, welcome to my new blog. તો ગાઈસ, આજના વ્લોગમાં આજનો આ વ્લોગ સ્ટાર્ટ થાય છે આપણે. તો ગાઈસ, મેં સવાર સવારમાં સ્ટાર્ટ કરી દીધો છું બ્લોગ બનાવવાનું અને હવે મેં કમશું. તો આજે ખાવામાં છે ભાત અને હોજેની શાક. મેં હવે રહને બેઠો બેઠો ખમશું અને પછી આપણે પાસે આપણા કામ પર પણ જવાનું છે. તો દોસ્તો, આપણે પાણી પાણી પીને લાગી જઈશું આપણા કામ પર. તો દોસ્તો, આપણે પી લીધું છે પાણી. તો દોસ્તો, આપણે પી લીધું છે પાણી. તો હવે આપણે આપણા કામ પર લાગી જઈશું. સો દોસ્તો, હમણાં હું થાકી ગયો છું, એટલા માટે હું અહીં બેઠો છું, કારણ કે આપણે આટલો પથ્થર મોટો હલેથી ઓદાયરો છે અહીંથી અહીં આગળથી. તો આ તમે જોઈ શકો છો અને આટલું બધું આપણે ઓદાર દીધું છે. તો હવે તો દોસ્તો, આપણે આવી ગયા છે હવે ઘેર. હવે આપણે આજે તો નાહવાનું છે, એટલે નાહી કાઢ્યું. તેની નાતો હવે તે આજે આપણે નાતા હાથ પગ એટલે ખાલી ધોઈ દઈશું. અને આજનું વાતાવરણ આવશે કંઈક, જોઈ શકો છો તમે, નેચરલ.
તો દોસ્તો, આજે ખાવામાં રોટલા બને છે, આ મકાઈના રોટલા તમે જોઈ શકો છો.